એ હરીભાઈ, ચમ જ આટલા બધા મૂડમાં છો?
હા ખેગારજી, ખરેખર ખેગારજી આ દાડો જબર ઉગ્યો છે.
હા, ચમ જબર દાડો તો રોજ ઉગે છે ભાઈ.
એમ નહીં ભાઈ, ખરેખર મારા ઘેર જે ચા બની હતી ને ઈ ચા ખેગારજી મેં પીધી ને દિલ ખુશ થઈ ગયું યાર.
હા, એટલે સપનામાં તો નહીં કે અલ્યા તમારા ઘરની ચા કોઈ દાડો હારી બની છે લે?
કેમ? એટલે ખેગારજી મારા ઘરની ચા પેલા હારી ના બનતી ઈ હું માનું છું, પણ હાલ મારા ઘેર જે ચા બને છે ને ઈ આખા ગામમાં નહીં બનતી.
અરે તમારા ઘેર ચા પેલા હારી નથી બનતી કે હાલે હારી નહીં બનતી? અને તમારે ચા પીવું હોય ને તો ખાલી હેડો મારા ઘેર. અરે એક નંબર ચા પાવું તમે ભલા આદમી.
હા ભાઈ, મને ખબર છે કે મફુજી બધા તમારા ઘરની ચા વખોણી છે, બરાબર, પણ હાલ મારા ઘરની કહાની આખી અલગ છે.
અરે અરે મફુજીની વાત ના કરો તમે. આખા ગામમાં ગમે તેમ પૂછી લેવો ને કે ખેગારજીના ઘરની ચા ચેવી હોય છે, એમ જ કે નંબર વન.
એવું છે એમ?
હા,
એટલે તમારે બધાને પૂછવું છે?
પૂછવું જ પડે કે. અરે એમ પૂછવાનું શું આવે ભલા આદમી, બધાને ખબર છે કે હરીબાના ઘરની ચા હારી થતી નહીં. અને તો તમને ખબર છે કે આપણા વાહમાં ગમે તે મહેમાન આવ્યું હોય તો બધાના ઘેરથી ચા આવે એટલે મહેમાને પીવી, અને મહેમાન જોડે જે બેઠું હોય ને એ ચા પીવી. અને જેવી તમારા ઘરની ચા આવે એટલે મહેમાન એકલા જ પીવી, આજુબાજુ જે બેઠા હોય ને એ સોટે પીતા નહીં.
બસ ખેગારજી બસ,
એટલે ભલા આદમી કાયા ના તો સાચું કઉ છું યાર.
બહુ થઈ ગયું. હા તમે સાચું કીધું ને. હા આર્યું હવે હું ખોટું કરી બતાવ્યું.
હા, ખોટું
હા મારામાં તાકાત છે.
એટલે શું કરશો તમે?
અને તમે એમ કીધું ને કે મારા ઘરની ચા બધા વખોણી છે,
આ વખોણી છે હું નવાઈ છે?
આજ મારે બધું નક્કી કરવા જવું છે.
ચમ નક્કી કરવા એટલે?
હેડો મારા હંગાત.
પણ શું કરશો?
આપણે ગામમાં ગમે એને પૂછા કે ભાઈ ખેગારજી ઘરની ચા કેવી બને છે, અને એનો કહે હારી, તો હું માની લેયો.
તો તો શરત પાડવી છે એમ ને?
હા સરસ પાડવી છે. ચમ
અરે કશો વાંધો નહીં, હું તૈયાર છું. પેલા મારા ઘરની ચા પાવું અને પછી બધા લઈને તમારા ઘેર આવું ચા પીવા. હેડો.
એવું છે ને?
હા હા હેડો.
આઈ જો હેડો.